લખતરના કડુ ગામની સીમમાં એલએન્ડટી વિભાગના કામકાજ દરમિયાન ખેડૂતોની પીવીસીની પાઇપલાઇનો તોડી નાખવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. લખતર તાલુકાના ઢાંકીથી નાવડા સુધી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ હાલમાં ચાલી રહ્યું છે, જે કામનો કોન્ટ્રાક્ટ એલએન્ડટી વિભાગને આપવામાં આવ્યો છે. ત્યારે લખતરના કડુ ગામની સીમમાં એલએન્ડટી વિભાગ દ્વારા આ કામકાજ ચાલુ હતું. તે દરમિયાન ખેડૂતોએ પોતાના ખેતરમાં પિયત માટે અંડરગ્રાઉન્ડ જમીનની અંદર પીવીસીની પાઇપલાઇન નાખેલી હતી. તે અનેકો જગ્યાએ પાઇપલાઇનો તોડી નાખવામાં આવી છે, જે જગ્યાએ અનેકો જગ્યાએથી પાણી પણ લીકેજ થઈ રહ્યું છે. તો આ અંગે કડુ ગામના સરપંચ સહિત ખેડૂતો સ્થળ પર એકઠા થયા હતા અને એલએન્ડટી વિભાગના અધિકારીઓને આ અંગે જાણ કરી હતી. તો અધિકારીઓ દ્વારા અધરતાલ જવાબ આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. એલએન્ડટી વિભાગ દ્વારા તોડી નાખેલી પીવીસી પાઇપલાઇનો તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અથવા તો આનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી કડુ ગામના ખેડૂતોમાં લાગણી સાથે માંગણી જોવા મળી છે.
ઢાંકીથી નાવડા જેલી એલએનટીની અંડરગ્રાઉન્ડ લાઇનનું કામકાજ ચાલુ હતું, જે અમારા કડુ ગામમાં તેમને ખેડૂતોની પાઇપલાઇન તોડી નાખેલ છે અને પછી તેમને અમને યોગ્ય રીતે સમી કરી આપેલ નથી અને અમારા ખેડૂતો દ્વારા એમને રજૂઆત કરવામાં આવેલ હતી વારંવાર, છતાંય તેમને અમારી પાઇપલાઇન સમી કરી આપેલ નથી. અને વરસાદ ખેંચાતા અમારા ખેડૂતોને પાણીની જરૂર છે અને અત્યારે અમારા પાક સુકાય છે. હવે એ પાકને કાં અમને યોગ્ય વળતર આપે અને કાં અમારી પાઇપલાઇન સરખી કરી આપે એવી અમારે એલએનટીના ઉચ્ચ અધિકારીને નમ્ર અપીલ છે.
Jayendrasinh Zala, Maa news live, Lakhtar, Surendranagar.